એ ભાઈ, રામ રામ.
રામ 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 રામ. શું વાત છે ને, ઠેલો લઈને પોગી ગયા એમ ને?
હા,
આ તમે તો આ દીકરીની ઘેરે મહિનામાં બે વખત તો ઠેલા લઈને તમે પોગી જાઓ. મહિનો મહિનો રોકાવો તમે દીકરીની ઘેરે. બાકી
એ તો આનંદની વાત છે ને ભાઈ.
હા, પણ હવે તમે જરાક વિચાર તો કરો, આ તમે બાપ થઈને દીકરીની ઘેરે મહિનામાં બબે વખત ઠેલા લઈ લઈને રોકાવો આવો, આવું ક્યાંય તમે જોયું છે? આવું ક્યાંય હોય?
એટલે ભાઈ, હું આવું છું તો તમને કઈ વાંધો છે? મારી દીકરીનું ઘર છે.
હા, પણ વાંધો તો કાંઈ નથી, પણ આમ થોડીક નવાઈ જેવું લાગે.
અરે તો વેવાઈના મનમાં રાજીપો હોય ને એટલે મન થાય આવવાનું, બાકી કોઈ કોઈને ઘરે પાણી પીવા રાજી નથી.
આ તમારી દીકરી તમને હાંસવે બહુ, તમને આમ ઊંધી સમસીએ સતી સમસીએ ઘી નાખી નાખીને ખીચડી લાપસી ખવડાવે, એટલે તમને તમારી દીકરી સાંભળતી બહુ હોય છે. હા
અરે મને તો તમારો પ્રેમ સંબંધ બહુ સાંભળે. તમારી હારે અમારો નાતો એવો રહ્યો ને કે ભાઈબંધ દોસ્તાર જેવો.
હા, ના ના, ઈ વાત હાસી હો.
હા,
ભાઈબંધ દોસ્તાર જેવો નાતો તો આપણો છે, પણ હવે આ દુનિયાને થોડી ખબર હોય. દુનિયાને તો શું થાય કે દીકરીનું ઘર છે ને આ દીકરીના બાપ છે. હવે તમે વિચારો, મારા કુટુંબના કે મારા હગા બે પાંચ જણા મારી ઘેર આવ્યા હોય અને ઈ તમને ભાળે કે આ તમારા વેવાઈ અહીંયા મહિનો દી રોકાવા આવ્યા છે, તો મારે એને જવાબ શું દેવો?
પણ હું એટલા વર્ષથી આવું છું, મેં તો મારી સિવાય તમારી ઘરે કોઈ મહેમાન ભાળ્યો નથી.
અરે પણ હવે ઈ છે ને, તમે અહીંયા વહુને મહિનો દી એટલે ઈ કોઈ નો આવે.
એવું છે, પણ એમાં એવું છે ને ભાઈ કે આમ તો હું કાંઈ નવરો હોઉં નહીં. મારે ઢોર ઢાખર હામટું હામટું સાધન અને ખેતી મોટી અને કેટલા તો મજૂર કામ કરતા.
હા,
હવે એ બધાને રેઢું મૂકીને આવો તો રેઢા તો રાજી વૈયા જાય ને. પણ એક શું છે કે તમને ન મળું ને એટલે મારો જીવ કપાય, એટલે મારે ટાઈમ કાઢવો પડે, સમજ્યા?
તમે તો વેવાઈ વાત એવી કરો છો કે જાણે હું તમને ઓળખતો જ ન હોઉં અને મને તમારી વિશે કાંઈ ખબર જ ન હોય. અરે તમે કઈ રીતે આવી બધી વાતો કરો છો? હામટા ઢોર ઢાકર, અરે તમારા ઘરમાં એક બાંડું બકરું નથી. અરે કોઠીમાં કાગડા ઉડે છે.
એટલે હવે ઘરે થોડા કઈ ઢોર બાંધવાના હોય, તબેલે ઢોર હોય, તબેલો બારોબાર છે. તમે કોઈ દી આવો નહીં તો હું શું કરું?
હવે ભાઈ એક દી આવ્યો તો હું તમારી ઘેરે બપોરા કરવા, તમે મને રોક્યો તો મને ખબર છે, થાળીમાં જોયું તો કૂતરાના કાન જેવું રોટલાનું બટકું ને એક ડુંગળીનો દડો, આ સિવાય કાંઈ હતું નહીં. એટલા બધા દુજાણા હોય તો એક સાહેનો વાટકો તો હોવો જોઈએ ને. ખોટા હું કામ વેવાય તમે પાણા મૂકો છો?
એટલે પણ તો એ વ્યવહારને જ ભૂલ થઈ છે. બોલો, વ્યવહારને ઓલા હાથી દાડિયાનું ખાવાનું તમને અપાઈ ગયું છે ભૂલમાં. અને બીજી વાત શું છે કે ભાઈ, જેમ થોડું ખાય ને એમ તબિયત સારી રહે.
એ હિસાબે તમને બહુ ન ખવડાવે, તમારી તબિયતની કાળજી તો હોય કે નહીં અમને.
બાકી પાછો વળે ઈ બીજો. ઠીક, હવે કાંઈ વાંધો નહીં. આવ્યા સવો તો હવે મહિનાની તૈયારી કરીને તો આવ્યા એવું લાગે જ છે.
હા, મહિનો તો માંડ સમય કાઢ્યો.
હા,
બધાને કેટલી ભલામણું કરી, કેટલા કામ સીંધ્યા, કેટલા એક્સ્ટ્રા માળા મૂક્યા, તઈ માંડ નીકળાવું. તોય મને તો 15 દિનનો ટાઈમ નીકળતો હતો, પણ હવે મેં કીધું 15 દી આગું પાછું કરી નાખે.
તે વેવાઈ, તમે તો મોટી આશા લઈને આવ્યા હશો કે હાથ આઠ જોડે લુગડા લેતો જાઓ અને દીકરીને ઘેર 15-20 દી ધામા નાખું અને ત્યાં જઈને જલસા કરું, નવા લોહે થઈ જાવ. પણ આમ જુઓ, હવે છે ને આ બધું બહુ સારું નથી લાગતું અને તમે છે ને આ ખોટા ધાપા ઠોકોમાં. હું કોઈ તમારાથી અજાણ્યો નથી. હવે તમારી દીકરી અમારી ઘેરે જ છે અને મારો દીકરો છે એ તમારો જમાઈ છે, બધી મને ખબર જ હોય. ખોટા પાણા મૂકોમાં અને આવ્યા છો ને તો સા પાણી પ્રેમથી પીવો અને આ તમારો લબાસો લઈને તમે પાછા બસ પકડી લો. 12:30 વાગી જાય ને તો સેલી બસે સુકાઈ જાય તો પાંચ ગાવ હાલીને જવું જોઈએ.
પણ કેવી વાત કરો તમે, મને જાકારો આપશો તમે?
ઝાંખારો ન આપું તો શું કરવું? કઈક તમે સમજો તો ખરા, આ કઈ સારું લાગે? અરે
હા હા, તે કહું કઈ ભૂખડ નથી કે તમારે ઘરે રોટલા ખાવા આવું છું. મારી દીકરીનું ઘર અને તમે ભાઈબંધ જેવા માણસ છો ને એટલે આવતો હતો, નકર હું અપમાન કરીને તમે મને જો આવે રીતે બેહાડતા હોય તો હું પેલા કહી દેવાય ને, હું તમારા ઘરે કોઈ આટો મારવાય ન આવું.
પેલા હું કેવું, પેલા હું મારે તમને કેવું, તમે અમારી ઘેર 15 દી રોકાવા નહીં આવતા એમ? અરે પણ વિચાર તો કરો, તમે કેવું પગલું ભરો છો.
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં, મને ખબર હતી આજ થવાનું છે. હવે મારી દીકરીને મળવું છે ને તો હું પાજે હવેડે બોલાવે, તમને ભૂંડા લગાડે, તમે જોઈ લો. હવે આજ પછી તમારે ઘરે ઉમરો છે ને, હે એ તમારી જેવો નાલાયક ન હોય. જાઉં છું.
એટલે આ તો કાંઈક મારી માથે ઉપકાર કરવા આવ્યા હોય એવું મને લાગે છે. જાણે કેમ આમ ભેગા 10 કટા ઘઉંના લઈને આવ્યા હોય. દીકરીને ઘેરે આવ્યા છે તો કોક દી કે આમ કાંઈક લઈને તો આવો. અરે કોઈ દી દીકરીના હાથમાં 100 રૂપિયા નથી દીધા, કાંઈ નહીં. ઉલટાના 15-20 દી અહીં રોકાય અને 12 મહિનાનું કઠોળ અહીંથી બાંધીને જાય, પાછા મારી મોઢે વડકા નાખે છે. ખરો ભટકાણો છે બાકી વેવાય હો.
જ્યારે હોય ત્યારે, ગમે ત્યારે, જે મનમાં આવે એ બોલ દેવાનું. હમ થાય એમ કે મોટા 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 મોટા, હું કામના હાવ ખોટા હોય.
ગાંડી થઈ ગઈ? કેમ એકલી એકલી બોલ બોલ કરે છે અને આમ મોઢું કેમ ચડાવીને ઊભી છે?
ગાંડી તો નથી, પણ છે ને મને એવું લાગે છે કે આ ઘરમાં વધારે રહીને તો હું ગાંડી તો જરૂર થઈ જઈશ.
કેમ આવું બોલશો?
તો હું બોલું? હા, બાપુએ છે ને મારા બાપુનું અપમાન કર્યું છે. મારા બાપુ આવ્યા હતા ઘરે, મન મળવા હાટુ આવ્યા હતા બિચારા, કેટલા દી પછી આજ આવ્યા હતા.
શું
તમારા બાપુએ મારા બાપુને નો કહેવાના શબ્દો કીધા કે કા હા તમારી દીકરી બહુ તમને હાસવે છે, હારું હારું ખવડાવે છે, તે બબ્બે દિવસે અહીંયા આવો છો તમે હારું હારું ખાવા પીવા.
હું વાત એવું કીધું? ખરેખર કહું તો બાપુએ આવું ન કહેવું જોઈએ હો તારી.
અરે વાહ, હા તમે વાતને તો કેવી હાવ શાંતિથી લીધી નહીં? એવું કીધું નહોતું કેવું જોઈતું.
ખરેખર કહું છું કે આવું ન કહેવું જોઈએ. અપમાન કર્યું ને એ સારું ન કહેવાય, કારણ કે ગમે એમ તો એ વેવાય કહેવાય ને. તારા બાપુજી એ મારા બાપુજી, અને મારા બાપુજીને જો તું તારા બાપુજી માનતી હોય અને એનું અપમાન થાય તો કેવી રીતે ચાલે?
હા તો તમારો લોહી ઉકાળો નથી થતો? હા જેમ મારો થાય છે એમ. હા મારા બાપુને છે ને તમે તમારા બાપુ માનતા હોત ને તો આ વાતને આટલી ઉડાડી ન દેત.
ઉડાડી નથી.
ઉડાડી જ છે, મગજમાં લીધી જ નથી તમે આ વાતને. એટલે મારો બાપો હું કાંઈ ભૂખડ છે કે વારા કલ્યા અહીંયા ખાવા આવે છે? અને પેલી વાત તો ઈ, તમારા બાપુને છે ને બોલવામાં ધ્યાન જ રાખવું પડે. હા
આહા, હું માનું છું કે બાપુજીને બોલવાની છે ને ભાન નથી, ગમે ને ગમે એમ બોલી દે છે. બાપુજીને આવું ન બોલવું જોઈએ. હવે બાપુજીને છે ને હું કડક શબ્દોમાં સમજાવી દે, બીજી વાર આવું નહીં કરે.
તમે ગમે એટલા કડક શબ્દોમાં સંભળાવશો ને તોય આ મારા બાપુને શબ્દો આપેલા છે એ પાછા તો નહીં લેવાય ને હવે. હે આ નો બોલવાનું બોલ્યા છે, નો બોલવાનું, કાનમાંથી જીવડા ખરે ને લોહી પડે ને એવું બોલ્યા છે ઈ.
વાત સાચી છે, જો બાપુજીથી ભૂલ થઈ ગઈ છે, હવે માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલી જા. હું સમજાવી બાપુને, બીજી વાર આવું નહીં કરે બસ.
હા ભૂલ નો કહેવાય, આ ભૂલ નો કહેવાય, આને જાણી જોઈને કરેલી વસ્તુ કહેવાય. આ તમારા બાપુને મારા બાપુનું અપમાન કરવામાં મજા આવી, એણે મારા બાપુની મજા લીધી, એવું જ થયું ને ટૂંકમાં.
ના, એવું કાંઈ નથી. આ તું આવું ન સમજ. જો આ ઘરમાં આપણે રહી છીએ ને તો થોડું ઘણું આવું હાલ્યા કરે, પણ હું માનું છું કે તારા બાપુજીનું અપમાન ન કરવું જોઈએ.
એવું જ છે.
હું બાપુજીને સમજાવીશ, હજી એકવાર કહું છું, ફરી વાર આવું નહીં કરે.
10 વાર એકની એક વાત બોલ્યા, 10 વાર. હા માની લ્યો, હા તમારા બાપુ મારા બાપુના ઘરે ગયા હોત અને મારા બાપુ એવું કરે તો તમે સાંભળી લે, શાંતિથી આ વાતને આમનામ જવા દે, ઉડાડી દે.
તો શું કરું હાલ તું જ કે હવે હું રસ્તો છે આનો બીજો છે કઈ રસ્તો?
તમારે ગોતવાનો હોય, મારે શું છે? અને જો વધારે મારા બાપુનું અપમાન ચૂસે ને તો હું પિયર વહી જાય મારે. હા એ મારે નથી રહેવું હવે.
ભાઈ આવી નાની નાની વાતમાં પિયર ન વયું જવાનું હોય.
જવાય, જ્યાં મારે બાપની ઇજ્જત નહીં ને ત્યાં હુંય નહીં.
તો હું શું કરું? તું પિયર વહી જાય તો? હા, અહીંયા વિચાર્યું છે મારું કઈ?
મારે હું જે ઈ કરો. લે વડી, હા મારા બાપુ બિચારા મળવા આવ્યા હતા એની ખોટની દીકરીને, અને તમારા બાપુએ નો કહેવાના શબ્દો એને કીધા, નો કહેવાના એમ. હું હંધુય સાંભળતી હતી, મેં વળી મર્યાદા રાખી.
નહીં કે બાપા, હવે શાંત થઈ જા ની.
આનો છે ને ગમે એમ કરીને ઉકેલ લાવજો. તમારા બાપુએ મારા બાપુની માફી માંગવી જ પડશે, હો વાતની એક વાત. બાકી હું આ ઘરમાં એક મિનિટ નથી રહેવાની, બસ વાત થાય પૂરી.
સારું, હવે હું કહી દઈશ, ઉકેલ લાવી દે આ વાતનો.
બાપુ, અરે તમે પાછા આવી ગયા આટલી જલ્દી?
તો હું કરું? ત્યાં જમીનમાં દટાઈ જાઉં?
પણ આટલા બધા કેમ ખારા થઈ ગયા?
ઓલો માં ધૂળો નવી નવાઈનો વેવાય છો.
બાપુ, આ તમે દર 15-20 દિવસે જાવ છો ત્યારે તો આવું કઈ થતું નથી. હા, અચાનક તમને શું થઈ ગયું?
એની મગજની સકરી ખાઈ ગઈ છે, કોને ખબર હું છું. મેં તો કઈ બોલ્યો નતો, મેં જઈને ખાલી થેલો મૂક્યો, બેઠો ત્યાં તો એને ભાષણ ચાલુ કર્યું, મારું મગજ ગઈ નાખ્યું.
એટલે હું થયું છે બાપુ, આખી હરખી વાત કરો ને, હું ભાષણ શરૂ કર્યું?
આપણને એને ભિખારી કીધા. એ કે તમે ખાધેડ કાસો આ ખાવા આવો છો, તમારા બાપને પેટ પડીને કોઈ ખાવાનું ભાવ્યું નથી તો તારે ઘરે ખાવા આવી. આ તો પ્રેમને લાગણી હતી એટલે હું જાતો હતો.
ના ના,
એને ઘરે કોઈ દી ઉમરો ન છોડું હવે.
પણ એ એવું બોલે એવું લાગતું તો નથી મને. પછી હવે ખબર નહીં.
અરે પેટ મેલો મીઠો છે બહુ લોભિયો, બે રોટલા ખવડાવવા પડે ત્યાં ફેર ફાટવા પડે છે.
જો બાપુ, જે હોય પણ બેનબાઈ એ ઘરમાં છે એટલે આપણે તો છે ને નરમાશ જ મૂકવાની હોય.
નહીં હો, એને ઘરે કોઈ દી છે ને દી હાથમે કે દી ઉજે આટો મારવા કોઈને જવાનું નથી.
આ કેવી વાત કરો છો બાપુ? આ તો તમે સંબંધ તોડવાની વાત કરી. બેનબા ત્યાં છે તો આપણે બેનબાના ઘરે નહીં જવાનું?
તૂટી ગયો સંબંધ, તૂટી ગયો. હવે એને હારે મારે કાંઈ નાતા નિસ્બત નહીં.
જો બાપુ, હા હંધુ તો હાલ્યા કરે. અને હા કહેવાય ને, વેવાય વેલા હોય ને તે નાની મોટી રકઝક થાય, એનો મતલબ એ નથી આપણી દીકરી એ ઘરમાં છે તે ભૂલી જવાનું હોય બધું.
એમ તો હું કહેતો આવ્યો, તારા ઘરને ઉમરે પગ મૂકે ને એ તારા જેવો નાલાયક હોય એમ કહીને આવ્યો. હું એને ઘરે કોઈ દી પગ મૂકવાનો જાઉં.
એટલે તમે બધું ખતમ કરીને જ આવ્યા છો એમ ને?
હા, અરે તારે બેન દીકરીને મળવા જવું હોય ને તને સમાચાર મોકલજે, પાદરને હવેડે આવીને ઊભી રહે અને ત્યાં આપણે મળે બસ સ્ટેન્ડે અને પાછું વી આવવાનું. એ ગામમાં ભલે ભૂંડો લાગે મારો. હા, નવી નવાઈ નો વેવાય બે પૈસાનો પાવર કરે મારી સામે.
બાપુ હવે જવા દ્યો ને. આ તો તમને ગુસ્સો છે ને એટલે તમને એવું બધું વિચાર આવે. બાકી શાંત મને એકવાર છે ને બેનબાનો વિચાર કરી જોજો, પછી વિચારજો કેમ થાય છે.
આપણે ઘરે કેમ ખાવાની ભૂખ હોય એવી વાત કરે લે, અને એ જાણે કેમ માલે તુજાર હોય અને બંગલાનું મોટર હોય. હવે લાદીના ઠેકાણા નથી, ઉમરામાં જોવો તો પાણકા પડ્યા છે અને ફાંકા ઠોકતો તો મારી સામે મોટા મોટા.
બાપુ હવે શાંત પડી જાવ ને. એક કામ કરો, તમે રૂમમાં જાઓ ને થોડીક વાર આરામ કરી લ્યો. હું હમણાં છે ને તમારી માટે ચા બનાવીને લઈ આવું, જાઓ.
હા, પણ આજ પછી એના ઘરે કોઈ જવાનું નથી હો, કોઈ દી નહીં, આટોય નહીં.
બાપુ તેને કઈ વાતે સમજવા તૈયાર નથી. હે ભગવાન, ખબર છે કે બેનબાને ત્યાં દીધા છે, આવી રીતના સંબંધ હું તોડી નાખવાની જરૂર હતી.
અરે બાપુ,
કેમ આ ઠેલો લઈને ક્યાંય જવાની તૈયારી કરી છે? ત્યાં આવતી હતી
ના રે ના, ત્યાં નહોતી આવતી.
તો?
હા જો ને, મારા હારા હવે હા મારા નણંદ ને ત્યાં ગયા તા, ત્યાં જઈને છે ને બાંધીને આવ્યા છે.
હા, કોની હારી?
કોની હારે હોય? વેવાય વેલા બાયતા જ બે.
એલા મને દી છે ને એ આ સંબંધ કર્યો ને ત્યારથી જ ખબર હતી એ માજ્યો છે ને એક દી હેઠું જ જોર આવશે જરૂર.
અરે જો ને બાપુ, કેટલું સમજાવ્યું મેં એમને. હવે અમને એમ કે છે કે એ ઘરના ઉમરે છે ને પગય નથી મૂકવાનો. હવે ત્યાં દીકરી દીધેલી છે આપણે, એમ કેમ જ રહેવાય? અને દીકરી વાળા તો સુખીને જ રહેવાનું હોય ને હંમેશા.
એ વાત તારી હાચી છે બેટા, કે દીકરી આપણે જે ઘરમાં આપી છે ને ત્યાં કડવા ઘૂંટડા પીવા જ પડે છે. પણ હવે તારા હારા થોડાક પછી કેટલું સાંભળે. મને ખબર છે કે તારા હારા બને ત્યાં સુધી ન બોલે, હદ પાર થાય ને પછી જ બોલ્યા હોય.
પણ બાપુ બોલે કે ન બોલે, હવે આનું કંઈક નિવારણ તો લાવવું પડશે ને. આ બે ઘરમાં આવા ડખા ઊભા થાય તે એ બે ના લીધે થઈને બેન બાનો શું વાંક છે?
એનું નિવારણ તો એ જ છે બેટા કે તારા હારાને છે ને ઢીલું પડવું જ પડે, કારણ કે તમે એ ઘરમાં દીકરી દીધી છે એટલે સહન તો કરવું જ પડશે બેટા.
હા બાપુ, પણ જોવો ને અમારા હારા માનતા જ નથી, તો હવે શું કરવું કયો તમે? તમે જ કંઈક સમજાવો.
કાંઈ નહીં, હવે આવ્યો છું તો ક્યાં છે તારા હારા?
હે એટલા ગુસ્સામાં હતા ને તો મેં એમને કીધું કે તમે અંદર જાઓ, એટલે ત્યાં અંદર ગયા હશે, તમે ત્યાં જાઓ ને ત્યાં જઈને જ વાત કરી લો.
સારું, હું એને સમજાવું છું, બરાબર? હા.
હા, નાળિયેરીના પાંદડા અહીંથી હટાવવા છે, ખેતર વસાળે પડ્યા છે. લે કેશવભાઈ, આવો આવો. સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
આવ, કેમ છો?
બસ.
આમ અચાનક નીકળ્યા અહીંથી, મેં કીધું હા ઓડીએ ચા પાણી પી એમ.
હા, ના ના, રોડ છે ને આ તો આગળ ઘણા કામ હોય, બીજા ગામે આ રોડ જાય, મારા ખેતરે આ રોડ જાય, એટલે નીકળવાનું તો થાય ને. અને રહી વાત તમારી, તમારું સમજાણું નહીં હો મને.
હા, કેમ કેશવભાઈ સમજાણું નહીં, કેવી વાત કરો છો તમે?
વાત જાણે એવી છે કે એક બાજુ અપમાન કરો છો અને બીજી બાજુ પાછા હારા મોઢે બોલાવી ને હારું લગાડો છો. આ શું છે બધું?
કઈ ગોળ ગોળ વાત કરો છો કેશવભાઈ, કઈ સમજ નથી પડતી મને. મેં તમને આટલા પ્રેમથી બોલાવ્યા છે છતાં પણ તમે આવા શબ્દોનો ઉપયોગ કરો છો.
તમારી વાત નથી કરતો હું, તમારા બાપુની વાત કરું છું. તમારા બાપુએ મારા બાપુનું હળહળતું અપમાન કર્યું છે, ન કહેવાના શબ્દો કીધા છે. શું કામ? અમારી ભૂલ ઈ જ કે અમે અમારા ઘરની દીકરી તમારા ઘરે પરણાવી? હમ?
એ જ ભૂલ ને અમારી.
હા, એવી વાત નથી કેશવભાઈ. હવે મારા બાપુજીએ તમારા બાપુજીનું અપમાન તો કરી નાખ્યું છે, એ મને નથી ખબર હું કામ કર્યું એ, કારણ કે વડીલ વડીલ જાણે. આ તો મેં તો તમને જોયા એટલે મને એમ થયું કે તમને બોલાવીને ભેગા ચા પાણી પી. હવે પણ જો તમને એવું લાગતું હોય તો હું મારા બાપુજીને પૂછીશ, એને સવાલ કરીશ, અને જો એને અપમાન કર્યું હશે ને તો કડક શબ્દોમાં મારા બાપુજીને કહીશ. પણ એવું નથી કે હું તમારા બાપુજીનું અપમાન સહન કરું.
કોઈના કીધે કરો ને એના કરતા પોતાની અંદરથી એવું ઉગે ને એનામાં બહુ ફેર પડે છે. અને હવે તમે કાંઈ નાના નથી રહ્યા. હા, તમને ખબર પડવી જોઈએ કે તમારા ઘરમાં જો કોઈની હારે ખરાબ વર્તન થતું હોય ને તો તમે એનો અવાજ ઉઠાવો. જો હકીકતમાં સામેવાળા વ્યક્તિની ભૂલ હોય તો તો વાંધો નહીં, પણ જો વગર વાકે સામેવાળો વ્યક્તિ હેરાન થતો હોય ને તો તમારી ફરજમાં આવે છે કે તમે તમારા બાપુને કહો. કહેવાય છે ને કે હાસુ તો પોતાના બાપને કહેવાય.
હાચી વાત છે તમારી. આ વાત ઉપર વિચાર કર્યા જેવો તો ખરો. આમે તે તમારી બેને મને આ વિશે ચર્ચા તો કરી હતી, મેં મારા બાપુજી હારે વાતે કરી, પણ એ એમ કહેતા હતા કે દીકરીનો બાપ હોય ને એ મહિનામાં 3-4 વખત કઈ દીકરીની ઘરે આવે ને સારું ન લાગે. આ વાતને લઈને એણે અપમાન કર્યું છે, આનું બીજું કોઈ કારણ નથી. હવે વાત હું બનીને એ આખું તો મને નથી ખબર, પણ હું જાણકારી જરૂર મેળવી. અને જો ખોટી રીતે અપમાન કર્યું હશે ને મારા બાપુએ, તો પછી તમે કીધું એમ મારા બાપુને તે હું છોડીશ નહીં.
સારું, હવે મારે થાય છે મોડું, હું જાઉં. એ રામે રામ.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ વેવાઈ.
જય શ્રી કૃષ્ણ. કેમ અહીંયા આવવાનું છું?
હવે હાસુ કહું ને વેવાઈ, તો હું અટાણે છે ને તમારી માફી માંગવા આવ્યો છું. કારણ કે જે દી છે ને તમે મારે ઘેરે આવ્યા હતા મહેમાન ગતિ કરવા, તે દી મેં તમારી હારે વ્યવહાર મારું ગેરવર્તન કર્યું હતું, ન બોલવાનું બોલ્યો, હું બહુ કડવું બોલ્યો હતો. મને હવે એ વાત સમજાઈ ગઈ છે ને મને પસ્તાવો થાય છે, એટલે હું ખાસ તમારી માફી માંગવા આવ્યો છું. મને માફ કરી દો મોટું મન રાખીને.
અરે વેવાઈ, એ વાત તો હું કેદુનો ભૂલી ગયો છું, પણ એક વાત કહું, કે જીભના ઘા છે ને એ તલવારના ઘા કરતા વહરા હોય છે, એટલે બોલવા ટાણે છે ને બહુ ધ્યાન રાખવું જોઈએ. એ ઘા જેને વાગ્યા હોય ને એના હૃદયમાં ચોંટી ગયા હોય. પણ એ સમયે તમારો મૂડ ખરાબ હશે, તમે બોલી ગયા અને હું મોટું મન રાખી અને બધું ભૂલી ગયો છું.
બસ બસ, આને જ કહેવાય મોટા મનના માનવી. તમને હાસું કહું ને તો જ્યારે હું અહીંયા આવ્યો ને તે રસ્તામાં મારા પગ નહોતા ઉપડતા. મને એમ થતું હતું કે હું ત્યાં જાય, મેં જેમ તમારું અપમાન કર્યું એમ એથી હવાયું અપમાન તમે મારું કરશો તો મારી હું આબરૂ રહે, મારું હું મોઢું રહે. જીગર નહોતી મારી હાલતી. પણ આમ જોવો, તમે મને આમ આજે માફ કરી દીધો ને, આમ મારી માથેથી બધો ભાર ઉતરી ગયો અને મને એમ થઈ ગયું કે આમ હાવ હું તો આમ મુક્ત ન થઈ ગયો હોઉં.
તેથી તો તમારી ગેરસમજણ હતી. તમને એમ હતું કે હું તમારા ઘરે ખાવા આવું છું. તમને ખબર નહીં હોય, હું દીકરીના ઘરનું પાણી નથી પીતો. અને હંમેશા વેવાઈને લોકો શું સમજે, દીકરીના કે દીકરાના સસરા? નહીં ભાઈ, વેવાય એટલે એક ભાઈ હોય છે, જે પોતાના બેના સંતાનોને એક કરી અને ભાઈની જેમ રહેતા હોય એને વેવાય કહેવાય. સુખ દુઃખમાં સાથ આપે અને હંમેશા એકબીજાની સાથે રહે એને વેવાય કહેવાય.
તમારી વાત હાચી છે હો. આજે સમજાઈ ગયું મને કે લોકો વેવાઈને વેવાઈ વેલા હું કામ કહે. વેવાઈ વેલાનો મતલબ છે કે એક વેવાઈ વેવાઈનો જે સંબંધ છે ને એ વેલા જેવો હોય. ઓલી કહેવત છે ને કે વાડ હોય તો વેલો સડે.
હા,
આ એની જેમ જ્યારે બે વેવાઈ વેવાઈ ભેગા થાય અને એ સંબંધ હારા બંધાય ને એટલે બીજા સંબંધો આપોઆપ બીજા જોડાય, એમાંથી કહેવાય છે વેવાઈ વેલા.
વેવાય વેલા એટલે વેલું ને આટિયું સડી જાય એવા સંબંધ જામી જાય.
<laughs> ના ના, બસ આજ તો તમને કહું ને તો આમ મને અટાણે આમ માથેથી ભાર ઉતરી ગયો અને મને આમ બહુ આનંદ થઈ ગયો બસ. અને હવે જવો, આ દી આથમવાનું ટાણું છે, હું વહેલા હેર નીકળી જાઉં, મને રજા ગયો.
અરે કેવી વાત કરો છો, હું કઈ તમારી જેમ તમને પૂછ્યા થોડો જ આવવા દઉં. તમે તો આજ સાંજે વાળું પાણી કરી ઢીચણિયા મૂકી નસુરીમાં ખાવાના છે.
<laughs> જરૂર જરૂર.
<laughs>